સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં દોઢ મહિનામાં લેવાશે પીએચડીની પ્રવેશ પરીક્ષા. એનએસયુઆઈના વિરોધ પ્રદર્શન પછી કુલપતિએ ખાતરી આપી. એનએસયુઆઈના કાર્યકરોએ કુલપતિની ચેમ્બરમાં ધરણા કર્યા હતા. ધરણા સમયે કુલપતિએ ખાતરી આપી હોવાનો એનએસયુઆઈએ દાવો કર્યો. સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં પીએચડીની પ્રવેશ પરીક્ષામાં થઈ રહ્યો છે વિલંબ, જેને લઈને એનએસયુઆઈના કાર્યકર્તાઓએ ઉગ્ર વિરોધ પ્રદર્શન કર્યું હતું.
સાંભળવાનો રસ નથી કે વિદ્યાર્થી હિત કામ કરવા માટેનો રસ નથી. આ યુનિવર્સિટી અમારા સૌરાષ્ટ્ર યુનિવર્સિટીએ છેલ્લા બે વર્ષથી પીએચડીની જે એન્ટ્રન્સ એક્ઝામ લેવામાં આવતી હતી એ સંપૂર્ણપણે બંધ કરી દીધી છે. માત્ર ને માત્ર યુજીસીનો બાનો કાઢી અને આ એન્ટ્રન્સ એક્ઝામ બંધ કરવામાં આવી છે. ગુજરાતની નેવું ટકા યુનિવર્સિટી યુજીસી ગાઈડલાઇનની અંદર જ આવે છતાં એ પ્રતિષ્ઠિત યુનિવર્સિટી પર એન્ટ્રન્સ એક્ઝામ લે છે. બીજો મુદ્દો કે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીએ છેલ્લા એક દોઢ વર્ષથી આ યુનિવર્સિટીને રાજ દોઢ મહિનાથી રાજકીય અખાડો બનાવી દીધી છે. વિદ્યાર્થી હિતના એક પણ કાર્યક્રમો થતા નથી. એટલા માટે આજે યુનિવર્સિટીના જે આરએસએસનો જે પ્રોગ્રામ હતો તેમાં એનએસયુઆઈ વિરોધ કરી અને પ્રદર્શન કર્યું છે કે ભાઈ, આવનારા દિવસોમાં વિદ્યાર્થી હિતના કાર્યક્રમો થવા જોઈએ.